તો આસામ દેશમાં એકમાત્ર એવું રાજ્ય છે કે જે દેશમાં પંચાવન ટકા ચા પૂરી પાડે છે. મહત્વનું છે કે આસામમાં ચાની ખેતી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે, જેમાં વર્ષના નવ મહિના જ ચાની ખેતી કરી શકાય છે. ચાના બગીચાથી અલગ અલગ છ પ્રોસેસ થયા બાદ ચા તૈયાર થઈ બજારમાં વેપારીઓ સુધી પહોંચી લોકો સુધી પહોંચતી હોય છે. ઉલ્લેખનીય છે કે આ વખતે વાતાવરણમાં આવેલો બદલાવ આસામની ચાને પણ પ્રભાવિત કરી રહ્યો છે અને એટલા માટે જ ચાના ઉત્પાદનમાં થોડો ઘટાડો થવાની અને ચાના ભાવમાં પણ વધારો થવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
દેશની અંદર સૌથી મોટું ચા ઉત્પાદન કરતું રાજ્ય એટલે કે આસામ, અને હું હાલ આસામના દિબ્રુગઢમાં છું. આસામના દિબ્રુગઢની અંદર અનેક મોટા ચાના બગીચા આવે છે. સૌથી વધારે લોકો ચાની ખેતી કરે છે અને હું જ્યાં છું ત્યાં ચાની આખી ફેક્ટરી છે, આખું ચાનું એસ્ટેટ છે. તે આસામનું સૌથી જૂનું અને ઐતિહાસિક આ એસ્ટેટ છે. ત્યાં ચાનું જે છે તે મેકિંગ થાય છે. ચા પહેલા તો બગીચામાંથી આવે છે, તે ગ્રીન ફોર્મેટમાં હોય છે અને ત્યારબાદ તેના પર જે છે તે હાલ આખી તમામ પ્રોસેસ છે તે પ્રોસેસ કરવામાં આવે છે. આ જે પાછળ જે મશીનરીઝ જોઈ રહ્યા છો તે મશીનરીઝ ની અંદર આખી ચા જે છે તે ડ્રાય એટલે તેને સુકવવાની આખી પ્રોસેસ થાય છે અને ત્યારબાદ તેનું જે છે તે પેકેજિંગ કરવામાં આવે છે. Kalpin Trivedi, Gujarat First, Dibrugarh, Assam ખાતે આ ચાના બગીચા જે આસામનું જે ટી કેપિટલ છે તે ખાસ કરીને છે અને અહીંયા સૌથી વધારે જે છે તે ચાની ખેતી જે છે તે હાલ કરવામાં આવતી હોય છે. આખા દેશની અંદર ચા જે છે તે આસામ રાજ્ય છે તે પ્રોવાઈડ કરે છે, આપે છે. તેનું ઉત્પાદન અહીંયા થાય છે, તેની ખેતી મોટા પ્રમાણમાં થાય છે અને આખા આસામ રાજ્યના મહદઅંશે તમામ લોકો જે છે તે આ ચાની ખેતી પર નિર્ભર છે. ત્યારે આખી ચા કેવી રીતે બને છે, આ ચા આપ જોઈ રહ્યા છો તે હાલ ગાર્ડનમાંથી એટલે કે ચાના બગીચાઓમાંથી સીધી અહીંયા એની ફેક્ટરીમાં આવી છે, એની પ્રોસેસ થશે એના પર. અને ખાસ કરીને એટલા માટે મહત્વની વાત છે કે આ ચા જે છે તે હાલ બગીચામાંથી સીધી પ્રોસેસ માટે ફેક્ટરીમાં આવી ચૂકી છે. ત્યારબાદ હાલ અહીંયા આ ચા જે આપ જોઈ શકો છો કે ચા હાલ ફેક્ટરીમાં છે અને ત્યારબાદ તેના પર ડ્રાયક્લીનિંગ સહિતની જે પ્રોસેસ છે તેને સુકવવાની આખી પદ્ધતિ છે તે જે છે તે કામ થશે અને ત્યારબાદ જે ચા છે તેનું પ્રોડક્શન થશે અને બજારની અંદર વેચાશે.